કંસને પોતાનું બ્રાહ્મણોને પૂછ્યું કે ધનુષ યજ્ઞ કર અને એક કામ કર, એને તેડાવતો યજ્ઞને બાને, અને પછી એવું કપટ રચી નાખજે કે કૃષ્ણ અને બલરામ બેયના મોત થઈ જાય. આપણે ઘણા કહીએ ને કે કંસે પોતાના કાળને નોતરું દીધું. જોજો, નકર કનૈયો ક્યાં આવવા માંગતો હતો મથુરા, પણ આનો કાળ બોલાવતો હતો. હું તમને કહું છું ને ઘણી વાર કે તમને આજે રોગ આવ્યા ને રોગ, અત્યારે જો ઘેર ઘેર કેન્સરો થવા માંડ્યા, એટેકો આવવા માંડ્યા, બીપી હાઈલો થવા માંડ્યા, અને ડાયાબિટીસમાં તો પંથમાં લગભગ પડી ગયા મોરી ચા પીવાવાળા. આ એકેય રોગ છે ને એની મેળે નથી આવ્યો. તમારી ભૂલો, પ્રકૃતિની વિરુદ્ધ જવાના પરિણામોને લીધે તમે એને નોતરા દઈને તમારે ઘેર બોલાવ્યા છે. આ લખી રાખજો. અને હજી પ્રકૃતિ તરફ પાછા નહીં વળો ને, ગૌ માતા તરફ પાછા નહીં વળો ને, તો હજી આ રોગ વધવાના છે. યાદ રાખજો, કોઈ પણ ગમે એવી કરોડોની હોસ્પિટલો રોગને નહીં મટાડી શકે. એ રોગની વૈતરણીની જો તારવી હોય ને તો આ જગતમાં એક ખાલી ગૌ માતા જ તારી શકશે. એ ભાગવતમાં બતાવેલા કૃષ્ણના સાયસને, પંચગવ્યને નહીં સમજી શકો ને ત્યાં સુધી નકામું છે. આમે કૃષ્ણ ચૌદ લોકનો નાથ કે આમે ગોવાળ નતો બન્યો. એટલે કહું છું કે ભગવાને દીધું તો એક ગાય રાખજો. ગાય ન રાખી શકો તો ઘરમાં ગાયનું દૂધ પીજો લઈને, અને એના આજુબાજુમાં ગાય હોય તો કલાક જઈને બેસજો એની પાસે, એનું વાઇબ્રેશન લેજો. એટલે જો આપણે ભાગવત કથામાં ગૌ માતાને સમક્ષ જ રાખી, ચાંદીની ગાય નથી રાખી હો ક્યાંય, એ નાટક નથી કરવું આપણે. દેખાડો કરે કે અમે ગૌ ભક્ત છે એટલે ચાંદીની ગાય પૂજે. હવે ચાંદીની ગાય ન પોદળો આપે કે ન ગૌમૂત્ર આપે કે ન દૂધ આપે, એનો કોઈ મતલબ છે? અમુક તો ગાયોના નામે ચરી ખાનારાઓ ગાયોના નામે ફંડ કરી કરીને તમે વિચારો બંગલા બનાવી ગયા, ગાડીઓમાં ફરતા થઈ ગયા, ગાયોના નામે તરી ગયા. ગાય શું છે એને સમજવું અઘરું છે. અને